અહીંયા છે ને અલગ જ રીતે બનાવે છે. તો હું તમને છે ને આગળ આજ બતાવું કે અમારે અહીં કઈ રીતે હવાવડના લાડવા બનાવે. અમારા ગામડામાં આને છે ને ફુલવડા કે ઘી નાખી દેવાનું છે, કેમ કે હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ને અમારા પતુભાઈ અહીં શું કરતા હે? વાહ વાહ, જય હો દાદા. કેતા એમાં રમવાનું છે એવું છે. લાઈક કરજો પતુ. હા, મીરુબેન કેમ છે?
મજામાં.
જય માતાજી.
જય માતાજી.
આજે આપણે બનાવવાના છે મસ્ત મજાની વાનગી, એટલે હવાવડના લાડવા બનાવવાના છે. આપણે આમ તો સ્પેશિયલી લાડવા બનાવતા જ, પણ હવાવડમાં લાડવામાં હું હું નાખવાનું હોય, કેવી રીતે બનાવવાનું હોય, તો અમારે અહીંયા છે ને અલગ જ રીતે બનાવે છે. તો હું તમને છે ને આગળ આજ બતાવું કે અમારે અહીં કઈ રીતે હવાવડના લાડવા બનાવે એવું તમને બતાવું. તો તમે બધા વિડીયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઇક કરી દેજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બેન આજ લાડવા બનાવવાનું છે ને?
હા.
હા, હવાવડના બેન હાટો બનાવવાનું છે કા?
હા.
તો આજે આપણે છે ને લાડવા બનાવવાનું છે, તો ફટાફટ હવે તૈયારી કરવા માંડીએ. ને અમારા પૂજાબેન તો જો આમ કેમ હલવાઈ ગયા, આમ કેમ હે? જય માતાજી.
જય માતાજી ને રામ રામ બધાને. મને હલવાડી દીધી.
હા, હલવાડી દીધી. ચાલો હવે શરૂઆત કરી દેવી ને લાડવા બનાવવાની.
હા.
હા, તો મારે અને બેનને બે બહેનોને થઈ ને આજ હવાવડના લાડવા બનાવવાના છે. તો પેલા છે ને બધી બદામ લીધી છે. તો બદામને છે ને પેલા અમે ઝીણી ઝીણી કટકી કરી નાખીએ, કેમ કે છે ને આપણે લાડવામાં નાખવાનું હોય ને, એટલે પેલા છે ને બદામની કટકી કરી નાખો. હવે છે ને લાડવા બનાવવાની તૈયારી ચાલુ કરી દીધી, કેમ?
હા.
હા, તો લાડવા બનાવવા માટે પેલા આપણે શું લીધો છે? ઘઉંનો લોટ.
હમ.
તો આપણે માપ પ્રમાણે લેવાનો છે. એક વાટકો લીધો, પછી આપણે બીજો વાટકો એવો સેમ ટુ સેમ માપીને જ લાડવા બનાવવાનો હોય કા, એટલે એ પ્રમાણે ઘી ને બધું નાખવાની ખબર પડે.
હા.
બે વાટકા લોટ લઈ ને હવે ગળ લેવાનું છે.
ગોળ.
તો ગળ આપણે કેટલા વાટકા લેવાના?
એક.
એક વાટકો. તો બે વાટકા અમારે અહીંયા ઘઉંનો લોટ લીધેલો હોય ને, તો એક વાટકા અમારે ગળ લેવાનો હોય કા, એવી રીતનું.
હમ.
તો આપણે આ ગળ લઈ લીધો છે, સહેજ ઢીલો છે ને એ ગળ લઈ લીધો એક વાટકો. વિડીયોમાં જોડાઈ રહેજો. આ છે ને તમને અમારા ગામડામાં કઈ રીતે લાડવા બનાવે ને એ તમને જોવા મળશે. તો હાલો કઈ વસ્તુ કેટલી વસ્તુ હું હું જોઈએ એ બધું તૈયારી કરીએ ને પછી લાડવા બનાવવાની શરૂઆત કરી દઈએ. તો કાજુ બદામની ક્રશ કરી નાખી છે મસ્ત મજાની, ને અહીંયા છે મસ્ત મજાનો ગુંદર, અને એટલો છે આપણે ધરાક, ને અહીંયા છે મસ્તનું ટોપરું. જો આપણે રેડીમેડ ટોપરું લેવા છે તો એટલી બધી વસ્તુ તૈયાર કરી નાખી છે. અહીંયા છે લોટ, ગળ. હવે મેન કામ છે કઈ રીતે આપણે લાડવા બનાવવા, કઈ રીતે સાહણી કરવી, કઈ રીતે બધું કરવું, તો ઈ છે બધું મેન. તો હાલો ફટાફટ હવે લાડવા બનાવવાની તૈયારી કરી દઈએ. ગેસનો ચૂલો ચાલુ કરી દીધો છે ને મૂકી દીધું છે હવે બકડ્યું, ને હવે ચાલુ કરીએ લાડવા બનાવવાનું. કેમ બેન? તો પેલા તો છે ને આપણે નાખવાનું છે તેલ, કેમ કે તેલમાં આપણે શું તળવાનું છે?
ગુંદર. તો ગુંદર તળવા માટે છે ને આપણે પેલા તેલનો યુઝ કરશું. હવે તેલ થઈ ગયું છે ને બેનો નાખી દીધું છે ગુંદર. તો ગુંદરને તળવાનું છે. ફુલવડા કહેવાય કા અમારા ગામડામાં આને છે ને ફુલવડા કે, તો ફુલવડા તળવાના છે. જો ફુલવડા લાડવામાં ફુલવડા તો હોય જ તે. કેવા બધા અલગ અલગ કલરના લાગે એમ જો, રંગીન રંગીન. તો પેલા છે ને બધાય ગુંદર છે ને એ તળી નાખીએ.
પાડો.
બધો ગુંદર તળીને કમ્પ્લીટ થઈ ગયો છે અને હવે છે ને આપણે એમાં નાખવાનું છે ઘી. તો બેન છે ને વાટકામાં જો ઘી લીધું ને હવે ઘી નાખી દેવાનું છે, કેમ કે હવે આપણે લાડવા બનાવવા માટે બધો લોટ હોય એ બધી સામગ્રી હવે તળવાની છે કા.
હા.
તો ઘી દેશી ઘી છે, તો દેશી ઘીમાં આપણે લાડવા બનાવવાના છે. બે વાટકાની માથે આપણે ઘી નાખી દીધું છે એમાં ને ઓગળી પણ ગયું છે. ને હવે આપણે નાખવાનો છે આ લોટ. તો લોટ નાખી ને હવે લોટને હેકવાનો છે.
ઘી નહીં પતે દેવું.
હજી ઘી ઓછું પડ્યું જો છે ને, તો આપણે ઘી આપણે છે ને આમ પસપસતું રહે ને એટલું નાખવાનું. હરાથી લોટ હેકાય ને તો જ આપણે લાડવા ને એ બધું સારું બને. કેમ લાગે કા?
હા.
કાસું રહે તો ન લાડવા સારા બને. તો છે ને પેલા તો હેકાવા દેવું, હેકાવામાં જ વાર લાગે. ધીમો ગેસનો ચૂલો કરી નાખ્યો, જો હાવ ધીમો છે, જો હાવ ધીમો. તો એવો ધીમો રાખી ને હેકાવા દેવાના લોટને. બેન છે ને લોટ છે કે ત્યાં સુધીમાં હું છે ને આ ગુંદરનો ભૂકો કરી નાખું, એ પણ કળશાની મદદથી. તો આવી રીતે આમ જો ભૂકો કરવો પડે. દહાવ આમ ભૂકો કરી નાખીએ ને થોડોક, તો જ લાડવામાં સારા લાગે. હવે છે ને બેન લોટ શેકી નાખ્યો છે ને એમાં નાખવાનો છે આપણે ગોળ, હેઠું ઉતારીને થોડો થોડો નાખતો જવાનો ને ફેરવતા જવાનું, એટલે બધા મિક્સ થઈ જાય કા.
હા.
ગોળ ને બધું મિક્સ કરી નાખ્યું ને હવે છે ને આપણે ગુંદરનો ભૂકો કર્યો હતો એ પણ નાખી દઈએ, એટલે બધું મિક્સ થઈ જાય. તો હવે નાખવાનું છે આપણે ધરાક. પૂજાબેન દેખાડતા જજો.
રાખ.
<laughs> તો હવે ધરાક નાખી દીધી.
હવે બદામનો વારો.
હવે બદામનો વારો, તો હવે બદામ નાખી દે.
તો હવે નાખવાનું છે ટોપરું. વાવ, જોતા જ મોઢામાં પાણી આવી જાય એવું બને છે. સુગંધ લઈને પેટ ભરાઈ જાય, કેમ લાગે? તો હવે ટોપરું નાખી દીધું. જો કાજુ, બદામ, ધરાક, ટોપરું બધું નાખીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. જો એક ધારો હલાવવાનું જ રાખવાનું હોય કા, હાથ બંધ ન કરાય તો પાછું ઠરી જાય કા. તો બેન છે ને એક ધારે હલાવ્યા કરે, આમ બધું મિક્સ કરવાનું હોય ને તો હલાવતો જવાનું ને નાખતો જવાનું. તો આવી રીતે મસ્ત મજાનું જો લાડવાનું બધું બનાવીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. ને આપણે આમાં હવા ને નાખે કા, હવા કેમ ને નાખે?
ગરમ લાગે હવે ગરમી ના એટલે.
હા, તો આખલે છે ને આપણે શરૂઆતમાં એટલે નાનું થઈ ગયું હોય ને તરત જ આપણે લાડવા બનાવ્યા હોય ને તો હવા ને એવું બધું નાખવાનું હોય, હૂંઠ ને હવા ને એવું બધું નાખે. પણ હવે તો આપણે તમને ખબર હશે 3 મહિનાના હેતસભાઈ થઈ ગયા, મોટા થઈ ગયા ને પાછી ગરમી છે એટલે ગરમ, હા ને પાછી ગરમી છે તો ગરમીના તો આપણે ગરમ લાગે ને એમ તો અટાણે આપણે હૂંઠ ને હવા કંઈ નાખતા નથી.
ચોથા મહિનામાં બેસી જા.
એ બે વસ્તુ જ ને નાખી, બીજી બધી વસ્તુ નાખી ને લાડવા બનાવ્યા છે. અમે તો એટલી વસ્તુ નાખીએ, જો તમારે બીજી વસ્તુ નાખતા હોય તો કોમેન્ટ કરજો. સાચી વાત ને?
હા.
અમારે અહીંયા બનાવી એવી રીતે અમે લાડવા બનાવ્યા છે. જો તો હવે થાળીમાં નાખી દઈએ. તો બે થાળી આપણે જો થઈ ગઈ છે પેક. ને હવે આપણે છે ને પતાકા પાડવાના છે. આવી રીતે આમ કરશે તો ઓલું કરી નાખે.
રોટી બીજી તાળી
આ બધા વાટ જોઈને બેઠા, હવે બને ને તો ખાઈ લે. આમ જો લાળ પડે, જો અહીં જો લાળ પડે, જો અહીં જો, અહીં જો, જો, જો.
કઈ નહીં.
આ બધા ખાવા વાળા છે એવું છે. તો ફટાફટ બને ને તો બધાને ચાખવા આપીએ કા. હા, તો આવી રીતે જો બધું મસ્ત મજાની બે થાળીમાં કમ્પ્લીટ કરી નાખ્યું છે. ને હવે પતાકા પાડવાનું બાકી છે, તો પછી હવે પતાકા પાડ લઈ. હવે આવી રીતના પતાકા પાડ લઈ ચાકુની મદદથી. અહીંયા પતાકા પડે ને એક માણા આવે છે લાડવા હાટું. એ કોણ આવ્યું? હે <laughs> હું બને લાડવા બને ખાવા તાર લાડવા? હે તો હવાના લાડવા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે ને હવે છે ને ઘડીક ઠરવા દેવા પડશે. તો પેલા છે ને ઢાંકી દે એટલે માખું ન બમણે. ને અમારા પતુભાઈ જો લાડવા ખાવાનું ચાલુ પણ કરી દીધું. કેમ પતુભાઈ, કેવા લાગે ખાતો ભાઈ?
કેવા લાગે? મસ્ત લાગે. મસ્ત મજાના આવી રીતના લાડવા બનાવ્યા છે. તો બધા આવો લાડવા ખાવા. ને હવે આપણે ડબરામાં ભરી લઈએ. આ બેન હાટો બનાવેલા છે, આ બેનના ખાવા હાટો કા. તો ડબરામાં ભરી લઈએ બધા લાડવા છે ને ઈ. તો આવી રીતે છે ને અમે લાડવા બનાવ્યા છે. તો કેમ Recipe લાગી પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. તો બસ હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારા વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, બાય બાય, ટાટા.